મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કપડવંજ નગરપાલિકા સ્થિત સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમાર તેમજ કઠલાલ કપડવંજ ભાજપના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કપડવંજ નગરપાલિકા સ્થિત સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી શ્રી ભીખુ ભીખુસિંહજી પરમારે કપડવંજ નગરપાલિકા ખાતે સિટી સિવિક સેન્ટરનું તકતી અનાવરણ કર્યું હતું. રાજ્યમંત્રીશ્રીએ જન્મ અને લગ્ન નોંધણી પ્રમાણપત્રોનું વિતરણ કરી સિટી સેન્ટરની સુવિધાઓનો શુભારંભ કરાવ્યો હતો. નગરપાલિકામાં નવા સિટી સિવિક સેન્ટરનો શહેરની પચાસ હજારથી વધુ વસ્તીને વિવિધ સેવાઓનો લાભ મળશે. સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત નવનિર્મિત રાજ્યની એકત્રીસ નગરપાલિકાઓના સિટી સિવિક સેન્ટરનું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે બાલાસિનોર ખાતેથી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. શહેરી વિકાસ અને શહેરી ગૃહ ગૃહ નિર્માણ વિભાગ હેઠળ કપડવંજ નગરપાલિકા સ્થિત સિટી સિવિક સેન્ટરનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અન્ન અને નાગરિક પુરવઠા, સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહ ભીખુસિંહજી પરમારે ઉપસ્થિત રહી કપડવંજ નગરપાલિકા ખાતે સિટી સિવિક સેન્ટરનું તકતી અનાવરણ કર્યું હતું. મંત્રીશ્રીએ જન્મ અને લગ્ન નોંધણી પ્રમાણપત્રોનું વિતરણ કરી સિટી સેન્ટરની સુવિધાઓનો શુભારંભ કરાવ્યો હતો. સિટી સિવિક સેન્ટરની શરૂઆત થતાં કપડવંજની અંદાજિત પચાસ હજારથી વધુ વધુ વસ્તીને વિવિધ સેવાઓનો લાભ મળશે. આ સાથે મંત્રીશ્રીના હસ્તે કપડવંજ નગરપાલિકા માટે ફાયર સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યમંત્રી શ્રી ભીખુસિંહજી પરમારે જણાવ્યું હતું કે સિટી સિવિક સેન્ટરની શરૂઆત થતાં કપડવંજના નાગરિકોને અનેકવિધ યોજનાઓનો અને સેવાકીય દસ્તાવેજો માટેનો લાભ એક જ જગ્યાએથી મળી મળી શકશે. તેમણે ઉમેર્યું હતું કે ભારત સરકારે બજેટમાં સ્ત્રી શિક્ષણ, યુવાનોમાં કૌશલ્ય અને પ્રાકૃતિક ખેતી માટે વિશેષ જોગવાઈઓ દ્વારા સામાજિક ઉત્કર્ષ માટેની કામગીરીને વધુ મજબૂત બનાવી છે. વધુમાં મંત્રીશ્રીએ આગામી સમયમાં કપડવંજમાં બાયપાસ રોડ બનાવવા પ્રયાસો પૂરતા પ્રમાણમાં સહયોગ આપવામાં આવશે તેવી ખાતરી આપવા આપી હતી. આ પ્રસંગે કપડવંજના ધારાસભ્ય રાજેશભાઈ ઝાલાએ કપડવંજ ખાતે નવા સિટી સિવિક સેન્ટરના શુભારંભ બદલ ગુજરાત સરકારનો આભાર માન્યો હતો. કપડવંજ શહેરમાં થઈ રહેલ અનેકવિધ વિકાસ કામોની વાત કરી તેમણે જણાવ્યું હતું કે આગામી સમયમાં શહેરને સીસીટીવી કેમેરા અને વાઈફાઈની સુવિધાઓ મળનાર છે. કપડવંજ નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન પંચાલ દ્વારા કાર્યક્રમમાં સૌને આવકારવામાં આવ્યા હતા. ચીફ ઓફિસર કૈલાસબેન પ્રજાપતિ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. સિટી સિવિક સેન્ટરની શરૂઆત થતાં કપડવંજ શહેરી વિસ્તારના નાગરિકોને એક જ હોલમાં પોતાની અરજીઓના સ્થળ પર નિકાલ થઈ શકે તે માટે સિટી સિવિક સેન્ટર કાર્યરત કરવામાં આવેલ છે, જેમાં મિલકત વેરો, વ્યવસાય વેરો, વાહન કર, મકાનના નકશાની મંજૂરી અને બિલ્ડિંગ પ્લાનની મંજૂરી, જૂના જન્મ અને મરણ પ્રમાણપત્ર, ગુમાસ્તા ધારા નોંધણી, લારી ફેરિયા અંગેના લાયસન્સ, હોલ બુકિંગ, જુદી જુદી અરજીઓની સ્વીકૃતિ તથા અન્ય સેવાઓનો લાભ આપવામાં આવશે. આમ તે નાગરિકો માટે વન સ્ટોપ શોપ તરીકે કામ કરશે અને સુનિશ્ચિત કરવામાં આવશે કે નાગરિકોના વિવિધ પ્રશ્નોના નિરાકરણમાં ઓછામાં ઓછો સમયગાળો લેવામાં આવશે.
આ કાર્યક્રમમાં કપડવંજ ધારાસભ્ય રાજેશભાઈ ઝાલા, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન પંચાલ, પ્રાંત અધિકારી અનિલભાઈ ગોસ્વામી, ડીવાયએસપી વી એન સોલંકી, નગરપાલિકા ચીફ ઓફિસર કૈલાસબેન પ્રજાપતિ, કપડવંજ મામલતદાર, કઠલાલ ચીફ ઓફિસર, જિલ્લા સેવા સહકારી સંઘના ચેરમેન, એપીએમસી ચેરમેન, કારોબારી સમિતિના અધ્યક્ષ, કપડવંજ નગરપાલિકા ઉપપ્રમુખ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આજે શનિવારે સવારે અગિયાર વાગ્યાથી બપોરે બે વાગ્યાના સમય દરમિયાન સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હોવાની માહિતી મળી રહી હતી.